આજરોજ કંટ્રોલમાં વર્ધી આધારે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન કોઈ વર્ધી પૂર્ણતા કરવા માટે ત્યાં જાય છે ત્યારે ખબર પડે છે કે કોઈ સ્કોર્પિયો ગાડીવાળા છે કોઈ વ્હીકલવાળાની પીછો કરે છે અને વ્હીકલવાળા ત્યાં સ્લીપ ખાઈને પડ્યા છે. અને જોકે એમને લાગ્યું નથી કાંઈ, પણ ગાય આડી આવતા સ્લીપ ખાઈને પડેલા હતા. અને પછી સ્કોર્પિયોવાળાને અને ગાડીવાળાને લઈને આવે છે અને બધી પૂછપરછ કરતાં એવી ખબર પડે છે કે જે પડી જનાર છે એ આ જે સ્કોર્પિયોવાળા છે, જે બહાર ગામથી આવેલા છે, એની ગાડી કંઈ લઈને આવતા રહ્યા છે. બાકીની પૂછપરછ, કાયદેસરની કાર્યવાહી કરવાનું કામ ચાલુ છે, પણ એ ગાડી શા માટે લઈને આવ્યા, કોણ લઈને આવ્યું, ક્યારે લઈને આવ્યું અને આ લોકોને એ ગાડી માટે કેમ ખબર પડી, બધો તપાસનો વિષય છે અને કાયદેસરની કાર્યવાહી કરવાનું કામ ચાલુ છે.
કોઈ પગલાં અટકાય પગલાં લેવામાં આવે?
બેન, મારામારી બનાવમાં કેટલાને ઈજા થઈ છે?
હે?
મારામારીનો જે વિડીયો ફરી રહ્યો છે એમાં કોઈને ઈજા થઈ છે કેવું છે?
ના, બિલકુલ ઈજા નથી થયેલી.
કોઈ અટકાયતી પગલાં લેવાય બેન કોઈની પર?
ના, અટકાયતી પગલાં નહીં, હાલ તો પૂછપરછ કરી અને જે ગુનો દાખલ કરવાનું કામ ચાલુ છે.
અને સ્કોર્પિયોમાં કેટલા લોકો અંદાજિત આવ્યા એવું કંઈ?
ના, એ હજી બધી જ પૂછપરછનો વિષય છે.
હા, Done done done.
હા.
G ma'am, G, thank you ma'am.
હા.